Hey guys, good morning, welcome to my vlog. ભાઈ, આજે ટોમીની જગ્યા છે ને ચેન્જ થઈ ગયેલી છે. અહીંયા સાઈડમાં છે અને આ બાજુ થોડુંક છે ને લીપ પણ કામ થઈ ગયેલું છે, એટલે એને સાઈડમાં શિફ્ટ કરી દેવા આવ્યો અને એની સૈયા અહીંયા છે. આજે બધું છે ને બધું અલગ અલગ થઈ ગયેલું છે અને હેપ્પીનું બી જગ્યા, હેપ્પીનું જે મેલ ખરો ને એ અહીંયા જ છે. અહીંયા એટલા સમય પર અહીંયા આવતો ને અત્યારે આ બધું છે સામાન પડેલું, એટલે અહીંયા એને શિફ્ટ કરી દીધેલો છે અત્યારે. હા ને હેપ્પી? આ લોકો તો હંમેશા મોજમાં જ હોય, એ લોકોને તો કંઈ મગજમારી નહીં. એ લોકોને ટેન્શન નહીં. એ લોકો આ આવ્યો જોઈએ નજીક. હેપ્પી, શું છે? આ લોકોને કંઈ મગજમારી નહીં આ લોકોને. તો ભાઈ, મમ્મીને કાલે છે ને હાથ દુખી આવેલું તો અત્યારે મેં કેવું છે આજે? હે, સારું છે? તો ભાઈ, આ સાઈડનો હાથ દુખી આવેલું તો અને હેપ્પીને બહુ મગજમારી છે અહીંયા. ખાઈ લે, ચલો ગજ. હા, પાછો આપણને ગભરાવે આ તો ભાઈ. ખાઈ લે, ખાઈ લે. શિવાને પૂછી લે, આજનો દિવસ કેવો છે? ભાઈ શિવા, કેમ છે?
આજનો તો સારા છે.
તું કેમ છે?
મેં તો મજામાં, મજામાં.
હું કેવો રિવ્યુ? એકદમ એક્સાઇટમેન્ટ હતો આપણને, એકદમ સુલુલું જેવું. એમનો આપણે રિવ્યુ ਲਿયા કરીએ ને તો હેપ્પી બહુ એ કરે. આ જો ને આ. તો ભાઈ, આજે અમે જવાના છે બાજુના ગામમાં કામ કરવા માટે. 11 વાગ્યા અને અત્યારે નીકળીએ. કેમ 11 વાગ્યા? કેમ કે થોડુંક અહીંયા કામ કરતો હતો, મેં નહીં કરતો હતો, શિવો અને દાનિયો, એ લોકો બંને જણ થોડુંક ત્યાં લઈ જવાનું ને તે સામાન ભેગું કરતા હતા અને કટિંગ કરતા હતા અને થોડુંક તાને માટે એવું કંઈ કરીને લઈ જાય અમે કે ત્યાં થોડુંક આસાન પડે એમ, વ્યવસ્થિત રીતે ત્યાં કામ થઈ જાય એમ. એટલે માપ હોય એટલે તે હિસાબે અમે સેટિંગ કરીને જ જાય અહીંયા, એટલે વધારે ટાઈમ લાગે નહીં એમ, બીજું કંઈ નહીં, એટલે વ્યવસ્થિત રીતે કામ થઈ જાય. બરાબર ને શિવા?
બરાબર.
હવે હેપ્પીને સાચવવું પડે ને તૈયાર. હા, અને તો આવા સારું તૈયાર થઈ ગયેલો છે અમારા હાથે. ભાઈ, બેસી જા ભાઈ, હવે મગજમારી નહીં કરો અમારા હાથે, બરાબર? બાય બાય, સાંજે મળીએ બપોરે. આ ડોગી અહીંયા આવીને આરામમાં છે. તો ભાઈ, આજે છે દેવ દિવાળી નહીં, સોરી, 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 આજે છે દેવ ઉઠી અગિયારસ. દેવ દિવાળી વાર છે હજુ. બહુ મસ્ત મજાનો તડકો પડેલો છે, વરસાદનું વાતાવરણ બિલકુલ બી નહીં મળે. અંબાલાલની આગાહી 2 તારીખ સુધી હતી, પણ આજે પહેલી તારીખ છે, હવે ખબર નહીં કાલનો દિવસ કેવો જાય. અન્ય ટેરેસ પર ચડી ગયો. દાન્યા, ટેરેસ પર ચડી ગયો?
હવે દાનિયાનો રિવ્યૂ લઈ લે. દાનિયા, ટેરેસ પર ચડીને કેવું લાગે? આસમાનમાં આવી ગયું એવું લાગે કે દાનિયા, કેવું છે આજે? આજે કેવું ફીલ થતું છે? આજે કેવું છે તને કે નહીં? ઓ દાનિયા, કેમ છે? હવે દોડ્ડું હવે મારા મોઢા પર મારતે હવે. સાલો ગુસ્સો નિકાલતો છે કે હું? નહીં સારું છે દાનિયા આજે? કે સારું છે? મજામાં છે કે નહીં? હે? દાનિયા જરાક હાઈટ પર છે ને, એટલે મારે જરાક ઝૂમ કરીને લેવું પડે, પણ વોઇસ નહીં આવે, એટલે દાનિયા જોરમાંથી બોલ દે તો સારું પડે એમ. દાનિયા, કેમ છે?
બરાબર છે.
બરાબર છે. શિવો બી મજામાં, દાનિયા બી મજામાં ને બધું જોરમાં છે. તો ભાઈ, આ સામાન મુકાઈ ગયો અહીંયા. આ બાસ્કેટ ફિટ કરવાની છે. બધું સામાન બહુ વધારે પડતું છે આજે. અને જમવા સારું તો અમારે ઘરે જ આવવું પડે બપોરે. દાનિયા ટિફિન તો નહીં લાવ્યો દાનિયા? ચાવી બી લઈ આવી આપણે. તો ભાઈ, અમારે અહીંયા બસ ચાલુ થઈ ગયેલી છે એરિયા. ઘણા સમય પછી બસ ચાલુ થઈ એરિયા અમારે અહીંયા વાંસદાથી ચુનાવાડી, એટલે અમારા ગામડેને પસાર થાય. તો ભાઈ, પહોંચી ગયા ગેટ પાસે. હે, અહીંથી આપણે અંદર જાઉં. સામાન આવતું છે હજુ. તો ભાઈ, અહીંયા આપણું કામ છે ને 5-6 દિવસ ચાલે એવું લાગતું છે મને. આમ તો 2-3 દિવસમાં પતી જાય, પણ નક્કી નહીં કહેવાય ભાઈ. 12:30 વાગ્યા, 2 મિનિટ 1.5 મિનિટ જેમ બાકી છે. ને અમારી છે ને આ ફ્રેમિંગ લાગી ગયેલી છે, બધી ફ્રેમિંગ લાગી ગઈ. આ જો, ફ્રેમિંગ લાગી ગયું હવે. હવે છે તો આ બાસ્કેટનું માપ કાઢીને ફિટિંગ કરવાનું છે. ચેનલ મારવાની છે એટલે આવી ગયા. એ એક, બે ને આ ત્રણ, ત્રણ ખાનામાં લાગે છે ચેનલ. શિવા, ફોનની કદર નહીં મળે કે હું? હા, કેલા. તો ભાઈ, સેમ ચૂલો આપણે ત્યાં બી છે એવો, ત્રણ બર્નરવાળો. એક, બે ને ત્રણ, સેમ છે. ધન્ય, પેલો ચૂલો વેચવા વાળો તો આને જોવું તો કે નહીં? બીજો. આ ત્રણ બર્નરવાળો છે. અમારે ત્યાં બી એ જ છે, સેમ ટુ સેમ આપણે ત્યાં બી એ જ છે. ઓટોમેટિક છે.
ભાઈ, આપણે છે ને બપોરના ટાઈમ પર ઘરે જમવા આવેલા હતા અને જમીને આ ટોમી છે ને એને જરાક નહીં ગરમી લાગે એટલે જરાક નહીં ખમાય, તો તડકો બહુ જબરજસ્ત છે આજે. તો ભાઈ એને છે ને આપણે બહાર ફરવા લઈ આવે તો અહીંયા બેસી ગયો છે. ઓય, અને નીચે નીચે કરવાનું બહુ જોઈએ એમ, કંટાળો નહીં આવે એમ, બસ બહાર, ઘરથી બહાર. તો ભાઈ થોડા જ દિવસમાં ભાગવત કથા શરૂ થવાની છે. તો આજે પહેલી તારીખ તો થઈ ગઈ ને 5 તારીખથી કથા શરૂ છે. તો ભાઈ 4 જ દિવસ બાકી છે. 4 દિવસ બી કાંથી, ખાલી 3 જ દિવસ, 2, 3 ને 4. પછી તો પાંચમે દિવસે તો, આ ચોથા દિવસે તો કથા 5 તારીખે, 5થી 11. ને ભાઈ કામ બી થોડુંક બાકી છે, પત્રિકા વેચવાનું છે, પછી ધજા લગાવવાની છે, એ બધું ઘણું કામ છે. જોઈએ હવે આ કેટલા દિવસમાં કામ પતે અને ફટાફટ કામ પતે તો અમારું બીજું કામ થાય એવું આયોજન છે. તો ભાઈ અમે પાછા નીકળી ગયા. તો ભાઈ એક ગાડીને છે ને ટેમ્પામાં ભરી લઈ જતા છે. આ જો બીમાર થઈ ગયેલી છે. તો ભાઈ 10-15 મિનિટ થઈ ગઈ, લાઇટ ગયેલી છે, અહીંયા બેઠા છે. તો ભાઈ અમને છે ને આ બોક્સમાં બહુ વાર લાગી. આમાં એક જ બોક્સમાં લગભગ અડધો, અડધો નહીં, દોઢ કલાકથી ઉપર નીકળી ગયો ટાઈમ એક જ બોક્સમાં. હવે એડજસ્ટ કરવાનો ને એ બહુ કંટાળો આવે એમાં. આમાં છે ને આ એડજસ્ટ નહીં થઈ હરખી, તો પછી આ ચેનલ ખરી ને એના પારા આવે ને બધા નીકળી જાય. ભાઈ 6, 5:30 થઈ ગયા, 5:30. હજુ તો ચાર બાસ્કેટ બીજી બાકી છે. આ લોકો દાંત કાઢે એટલે એમ બરોબર. તો ભાઈ આજે આખો દિવસમાં છે ને આ ફ્રેમિંગ લાગી ગઈ આખી એરિયા ને ત્રણ બાસ્કેટ ફિટ થઈ ખાલી, એક, બે ને ત્રણ. તો ભાઈ વિચારેલું હતું કે આ બે બાસ્કેટ ને પેલી બાજુ બે બાસ્કેટ, એ ચાર બીજી ફિટ થઈ જાતે એવું વિચારેલું હતું. પણ હવે કંઈ નહીં, હવે કાલે આવીએ તો કાલે બપોર સુધીમાં કેટલું ફિટ થાય તે જોઈએ. સામાન બામાન મૂકીને હવે રેડી થઈને હવે નીકળીએ ઘરે, કેમ કે 5:30 થઈ ગયા, 5:30 નહીં, 5:45.
સાલા એ લોકો ફિરકી લઈ. હે? 12:30? 12:30 કીધું મેં? 12:30. મને લાગ્યું મેં 5:30 બોલ્યો એમ. તો હવે આ મોટા બોક્સને છે ને વ્યવસ્થિત જગ્યા પર શિફ્ટ કરવા પડે આને, કેમ કે આટલી જ જગ્યા છે તો એ બાજુ કોઈ બી જગ્યા મૂકે ને તો તકલીફ પડે આ લોકોને. અહીંયા મૂકે તો બી, પેલા ખૂણા પર મૂકે તો બી, આ બાજુ મૂકે તો બી. તો એને એવી જગ્યા પર મૂકવામાં આવે કે છે ને, એવી જગ્યા પર મૂકવા પડે કે એ લોકોને અડચણ નહીં આવે એમ, નડે નહીં. ને ભાઈ 2 કલાક નહીં, 2 કલાક નહીં, અડધો કલાક જેવી લાઇટ ગયેલી કે, અડધો એક કલાક જેવી લાઇટ ગઈ એટલે પછી અમારે મગજમારી પડી. ઓ, દાનિયા જુગાડ કરી નાખ્યો. હું દાનિયા, હું કહેતો હતો? હા, એક તો સવારમાં બી મોડું થઈ ગયું એટલે. તો કંઈ નહીં ભાઈ, હવે કાલે જોઈએ કેટલી જોઈએ ને દાનિયાનો જુગાડ જોઈએ ને એમ. શું કે દાનિયા, ક્રિએટિવ મીન્સ માણસ છે, અમે બધા ત્રણેય ક્રિએટિવ જ ભેગા થયેલા છે. તો હવે એને આમાં અંદર જશે. બધું સામાન મૂકી દેવામાં આવે. બહુ કચરો કચરો લાગે અહીં, જોઈને અમારું કામ જ એવું કંઈ કચરો જ થઈ જાય આખો. ધન્યા, થાકી ગયા આજે? થાકી ગયો? આજે તો વહેલું ઊંઘી જવું પડે હવે કે તારે, હે ને? એને કાં મૂકવાનું? પેલી બાજુ બેજિંગવાળામાં? હા, અહીંયા બી મૂકી દે, ચાલે આ ખાણામાં, હે ને? એને કાં આ બાજુ અહીંયા મૂકી દે. અહીંયા તો ખાલી બોક્સ જ છે, નહીં આવે, રહેવા દે ને. ચાલ, ત્રણ બાસ્કેટ અહીંયા આવી ગઈ. જુગાડ કરી નાખ્યા ને એક પેલામાં જાહે. થઈ ગયો જુગાડ, આવી ગયો કમ્પ્લીટ. તો ભાઈ છે ને, હજુ તો આ સીલિંગવાળું કરવાનું છે ઉપરનું. હવે ખબર નહીં આમાં કેટલો ટાઈમ જાય, પછી આપણે ટાઈમિંગ જોઈને એને કરીએ. બરાબર છે ને? તો ભાઈ, ઘરની જગ્યા બહુ મસ્ત છે આ એરિયા. અમારું અંદર કામ ચાલતું છે. ટક્કર લેવા આવી ગઈ આપણા હાથે જોનિયા. હા, કોઈ ચાલુ નહીં કરી. ઓ શિટ, ઉભરે તું બી વાન મગજમારી નહીં કર, તું રિવર્સ ચાલ ના, મોટો છે ને મગજમારી નહીં કરવાનું. ઓ ધનિયા, ચાલા લઈ જવાનું કે અંદર લઈ લે ને જરાક અંદર.
અંદર, અંદર, અંદર.
અંદર, અંદર.
<laughs> આને છે ને ચાલુ કરીને એટલે જાને. જા જા, આગળ જા, આગળ જા.
ટોમીને એક બહુ મગજમારી. મુકાઈ ગઈ ગાડી.